Good morning sir.
Good morning. બોલો, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપની ઓળખાણ નહીં આપતા.
હા બરોબર સાહેબ, કાલે મેં તમને જે વોટ્સએપ ઉપર મોકલ્યો હતો ને મેસેજ કે મારે એમાં સાહેબ જંત્રીનું કંઈક 60% ભરવા પડશે તો 70% જે પ્રીમિયમના ધોરણ મુજબ, એ જ પૂછવાનું.
હમ હમ એ સાંભળો, એના માટે તમારું શરત પત્રક કઢાવાય. શરત પત્રકની અંદર કેટલાકમાં 25% હોય છે, 40% હોય છે. શરત પત્રકમાં જોયા વગર ખબર ન પડે કેટલા ટકા એ.
હા બરોબર બરોબર.
બીજે ક્યાંયથી નહીં ખબર પડે. તમને જમીન સોંપવામાં જ્યારે આવી છે ને,
હા હા
તો એનું શરત પત્રક હોય.
હા હા
શરત પત્રકની અંદર જ લખેલું હોય. તમે નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કરાવી હોય ને જ્યારે, ત્યારે શરત પત્રક આપવામાં આવ્યું હોય, એમાં પર્સન્ટેજ લખેલા હોય.
હા હા
હા.
બરોબર સર. અને પેલા અગાઉ અમે જ્યારે અરજી મૂકી ને ત્યારે એ લોકોએ લખીને દીધું તમારે આમાં આટલી ભરવી પડે, તો કંઈક 2,76,000 હતું જૂની શરતમાં ફેરવવા.
હા, એટલે પણ
પછી આ તો પરિપત્ર બહાર પાડ્યો અને મેં જોયું કે સિટીમાં જાડા વાડામાં નહોતું આવતું એટલે ફરી ગયું.
તમારી એને થવાને પાત્ર થઈ ગઈ. બિનખેતી કરવી છે તો
હે સાહેબ?
બિનખેતી થતી હોય તો જ એને ભરવાની છે. હો, ખેતીએ ખેતી નથી ભરવાની.
હા બરોબર બરોબર, બિનખેતી જ કરવાની છે.
હા, એક્સ આર્મી મેનને મળેલી જગ્યા છે ને આ, લગભગ 25% હશે.
હા હા,
છતાંય તમારું શરત પત્રક કાઢો.
25%.
હા,
ભલે ભલે. એટલે શરતપત્ર સાહેબ ક્યાં, શરતપત્ર ક્યાંથી નીકળે?
શરત પત્રકમાં લખેલું હશે. શરત પત્રક બધા ખેડૂતો માટે કહું છું કે શરત પત્રક માત્ર ને માત્ર તમારી જમીન જ્યાં મળેલી હોય એની મામલતદાર કચેરીમાંથી, માત્ર ને માત્ર તમારી મામલતદાર કચેરી, જે જગ્યાએ જમીન એલોટ કરવામાં આવી હોય એ જેની હકુમતમાં આવતી હોય મામલતદાર કચેરીના તલાટી મંત્રીને મળો.
હા હા સર. હા હા હા, ઓકે.
અને જમીનનું એલોટમેન્ટ જ્યાં થયું હોય અને ત્યાર પછી તમને નવી શરતનો જે હુકમ થયો, નવી શરતમાંથી જૂની શરતનો હુકમ થયો હોય, એ હુકમની અંદર લખેલું હોય.
હા જી sir.
હા, હુકમ કઢાવો એનો.
Okay okay sir, okay, thank you. Okay okay okay.
કયો હુકમ? સોંપણી અંગેનો હુકમ નહીં. હા, જમીન સોંપણીનો હુકમ નહીં, નવી શરતમાંથી જમીન શરતમાં ટ્રાન્સફર થયાનો હુકમ હોય.
હા હા, સનદનો તો હા, એ હુકમ તો છે આપણી પાસે સાહેબ.
હા, એમાં લખેલું હશે તો વાંચી જાઓ, ન હોય તો તલાટીને મળી લો.
એમાં તો એટલું લખેલું કે હુકમમાં લખેલું સર, જૂની શરતમાં ફેરવવા માટે બિનખેતીને માટે પ્રીમિયમના પાત્ર.
હા હા, એમાં કેટલા ટકા લખ્યું છે?
ટકાવારી તો નથી લખી સર.
તો તલાટીને મળી લ્યો અને રેકોર્ડ કઢાવો એનો. હા,
Okay okay sir, okay okay.
ખેડૂત મિત્રો, પ્રીમિયમની વસ્તુ એવી છે કે જમીનના પ્રકાર ઉપર કઈ રીતે સોંપવામાં આવી છે એના ઉપર, એટલે એ દરેક જગ્યાએ સરખી હોતી નથી. એના માટે તમારું શરતપત્રક જોવું જોઈએ. શરતપત્રકની અંદર આવી વિગતો લખેલી હોય છે. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડિયાની ત્રણ ચેનલ છે. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શનની અંદર ફોન આવે છે, રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન, આની અંદર વધારાની માહિતી આપું છું. રમણીકભાઈ કોટડિયા વિડીયોમાં અવનવી માહિતીઓ અને કાયદાકીય બાબતો જાણવા મળે છે. મારો કોન્ટેક્ટ કરવા માટેની રીત સાવ સરળ છે. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન અંદર ડિસ્પ્લે ઉપર લખેલું છે. રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શનની અંદર એક પછી એક નંબર બોલું છું. આજે તમને છઠ્ઠો નંબર આપું છું. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પાંચમો અને છઠ્ઠો આંકડો, ચાલો બે એકી સાથે આપી દો.
રાહ જુઓ, રાહ જુઓ થોડીક. પાંચમો અને છઠ્ઠો આંકડો 1 અને 0 એટલે 10 છે. અગાઉ બબે આંકડા પણ આપી ચૂક્યો છું, એક એક આંકડા પણ આપી ચૂક્યો છું. હવે માત્ર તમારી પાસે 4 આંકડા બાકી છે, આપીશ જ. પણ તમે મને સાંભળો, સમજો અને પછી ફોન કરો. સીધા ફોન કરો એના કરતાં જાજા ઓડિયો વીડિયો જુઓ, તમારે પ્રશ્ન જ નહીં થાય. અને કોઈ એમ કે તમે નંબર આપતા નથી, એકાદ આંકડો રાખી દો છો, ભાઈ એકય નથી આંકડો રાખતો. હા, એકાદ આંકડો એવો બને કે હું એક જ વખત બોલ્યો હો અને બીજા આંકડાઓ વારંવાર બોલ્યો હોય તો એ શોધી લેવા જોઈએ. તમે વાંચો અને સાંભળો એટલા માટે તો એક પછી એક આંકડા આપું છું ને. જેને મારો સંપર્ક કરવો છે એને પણ આ જ રીતે આંકડાઓ મેળવવાના છે અને પછી વોટ્સએપથી મેસેજ કરવાનો છે, ડાયરેક્ટ કોઈએ ફોન કરવાનો થતો નથી. આપ મારી સિસ્ટમને અનુસરશો તો આપની સામે હું જવાબ દેવા માટે હાજર થઈશ.